નવરાત્રિમાં કળશની સ્થાપના કઈ રીતે કરવી ઘરમાં?
નવરાત્રિમાં કળશની સ્થાપનામાં સિમ્પલ છે. આપણે જે માનો ગરબો કહીએ છીએ કે કળશ કહીએ છીએ, એ જે કળશ છે, કળશની અંદર ગંગાજળ, સોપારી, હળદર, રૂપિયાનો સિક્કો, અક્ષત એટલે કે ચોખા, આ બધી વસ્તુઓ અંદર મૂકી સાઈડમાં આસોપાલવના પાના જે હોય તેને ગોઠવી એની ઉપર એક શ્રીફળ મૂકવામાં આવે છે. આ તમારે કળશની સ્થાપના તમારે તમારા ઘરના ઈશાન ખૂણામાં કાં તો તમારા ઘરના પૂર્વની વોલ ઉપર તમારે કરવી જોઈએ. આ કળશ યોગ્ય મુહૂર્તમાં જ મૂકવું અને બ્રહ્મ મુહૂર્તમાં અગર તમે મૂકી શકો તો સૌથી બેસ્ટ છે.
નવરાત્રિમાં લોકો વ્રત કરે છે, એ વ્રત કરવાની સાચી પદ્ધતિ શું છે?
નવરાત્રિના વ્રતમાં એવું છે કે પોતાની શક્તિ પ્રમાણે તમારે વ્રત કરવું જોઈએ. એવું કશું જ નથી કે નવે નવ દિવસ તમે નિર્જળા ઉપવાસ કરો કે એક ટાઈમ ફલાહાર કરીને એક ટાઈમ જમો, એવું કશું જ નથી. તમારી જેટલી શ્રદ્ધા અને તમારી જેટલી બોડીની શક્તિ હોય એ પ્રમાણે તમારે વ્રત કરવા જોઈએ. હા, તમારે આ ટાઈમે માંસાહાર તો હું ખાવાનું કોઈ દિવસ નથી કહેતો, પણ આ ટાઈમે તો બિલકુલ ના ખાવો જોઈએ. આ 9 દિવસ કોઈએ મદિરાપાન ના કરવું જોઈએ, શુદ્ધતા, બ્રહ્મચર્ય રાખવું જોઈએ. આ 9 દિવસ બહુ જ પાવરફુલ હોય છે, તો આમાં ફિઝિકલી તમારે કે સેક્સ્યુઅલી કોઈ પણ સાથે ઇન્વોલ્વ ના થવું જોઈએ. આ 9 દિવસનું તમે આટલી વસ્તુઓ સાચવશો તો મા દુર્ગાની કૃપા ભક્તિ તમારી ઉપર હંમેશા રહેશે.
ઓકે.